જય માતાજી ફ્રેન્ડ, આપણે એક નવો ચેલેન્જ લઈને આવી ગયા છે. અને હવે આ ચેલેન્જમાં એવું છે કે બધા સીધી એકડી બોલે અને આપણે ઊંધી એકડી બોલવાની છે. આપણે 20થી 1 ઊંધીની ઊંધી એકડી બોલવાની છે અને જે ઊંધું બોલશે અને જે થોડું અટકાઈ જશે તે આઉટ ગણવામાં આવશે. ઊંધું બોલશે તો આઉટ ગણવામાં આવશે. તો ચલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. અને જુઓ, હવે નૈતિક અટકાય તો એમાંથી નૈતિક આઉટ થવામાં આવશે. 20થી 1 ઊંધી એક એકડી બોલવાની છે, એ પણ ફાસ્ટ બોલવાની છે. તો ચાલુ, તારો સમય સ્ટાર્ટ.
20, 19, 18, 17, 15.
આઉટ ને આવી ગયા. નંબર ઉપર આવે છે પ્રકાશ. તો હવે પ્રકાશ બોલશે. સ્ટાર્ટ.
19.
તો ત્રીજા નંબર ઉપર આવે છે બેહુલ. સ્ટાર્ટ.
20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6.
Out, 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 out. ચલો ફ્રેન્ડ, ચોથા નંબર ઉપર આવે છે પહેલું. સ્ટાર્ટ.
20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
વાહ, પહેલું પહેલું જ. ચલો, પાંચમા નંબર ઉપર આવે છે રાહુલ. હવે રાહુલ જો કેટલો થાય છે. સ્ટાર્ટ.
20, 19, 18, 16, 18, 18.
Out, out. છઠ્ઠા નંબર ઉપર જાય સાહિલ. સાહિલ હવે એકડી બોલશે. સ્ટાર્ટ.
20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 9, 8, 7, 8, 6, 5, 4, 3, 2, 1.
ખોટું, ખોટું.
ચલો ફ્રેન્ડ, તો આપણો ચેલેન્જ વિડીયો પતી ગયો છે અને હવે આપણે પૂછીએ કે કોણ ચેટલેથી અટકાણો હતો. નૈતિક ચેટલેથી અટકાણો હતો?
16.
16થી. સાહિલ?
10 ખાઈ ગયો તો.
10 ખાઈ ગયો હતો. અને પ્રકાશ, તું?
ખાઈ ગયો હતો.
બધા ખાઈ ગયો હતો એ તો ડાયરેક્ટ જ. રાહુલ?
17 ખાઈ ગયો હતો.
અને મેહુલ?
6.
6 ઊંધી આવ્યો હતો. અને પહેલું તે કમ્પ્લેટ બોલે.
0.
પણ આમ કર્યું, આમ કર્યું તે.
હા, પહેલો શ્વાસ ખાલી લીધો હતો થોડો, પણ બોલ્યો તો કમ્પ્લીટ. એટલે આજનો વિજેતા આપણે બને છે પહેલું.